Bharuch અને Ankleshwar ને જોડતા NarmadaMaiyaBridge પરથી છેલ્લા પંદર દિવસમાં આપઘાતનો ત્રીજો પ્રયાસ સામે આવ્યો છે. જોકે સ્થાનિક નાગરિકોની સમયસરની કાર્યવાહીથી આ વખતે પણ એક વ્યક્તિનો જીવ બચાવી લેવામાં આવ્યો છે. તો Ankleshwar ના નવી દીવી ગામના એક રહેવાસીએ ગત મોડી રાત્રે બ્રિજ પરથી નર્મદા નદીમાં કૂદીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ કુકરવાડા ગામના સ્થાનિક નાવિકો અને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. તેમણે નદીમાં કૂદી પડેલા વ્યક્તિને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો અને તેના પરિવારજનોને જાણ કરવામાં આવી. પરિવારજનો તેને સારવાર માટે લઈ ગયા હતા. તો આ ઘટનાએ નર્મદા મૈયા બ્રિજની સુરક્ષા વ્યવસ્થા પર ફરી એકવાર ગંભીર સવાલો ઊભા કર્યા છે. સ્થાનિક લોકો અને સામાજિક સંગઠનો લાંબા સમયથી બ્રિજની બંને બાજુએ સુરક્ષા નેટ લગાવવાની માંગણી કરી રહ્યા છે. જો કે માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ ગંભીર મુદ્દે હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. સ્થાનિકોનું કહેવું છે કે જો વહેલી સવારે વહેલે કે વહેલી તકે સુરક્ષા નેટ લગાવવામાં આવે જેવા પગલાં નહીં લેવાય તો ભવિષ્યમાં આવા દુર્ભાગ્યપૂર્ણ બનાવો વધી શકે છે. આવા પ્રયાસોને રોકવા માટે બ્રિજ પર તાત્કાલિક સુરક્ષા નેટ લગાવવાની અત્યંત જરૂરી છે.
નામ પટેલ ધ્રુમિક કમલેશભાઈ, હું કુકરવાડા ગામનો રહેવાસી છું. હું માછીમાર મચ્છી મારતો હતો. તે દરમિયાન એક બોડી પાણીમાં તરતા તરતા આવી આવી હતી. બ્રિજ પરથી કૂદ્યા હતા એ ભાઈ. તો માછીમારતા માટે એ ભાઈ બૂમ પાડે કે બચાવ બચાવ કરીને. તો હું માછીમાર દરમિયાન એ એ ભાઈ પાસે ગયો, એ ભાઈને હું બચાવ કર્યો. એ ભાઈને બચાવીને હું સીધો કિનારા પર લાવ્યો નાવડી. ત્યાર પછી મેં ધર્મેશ કાકાને ફોન કર્યો, ધર્મેશભાઈ સોલંકીને. એ દરમિયાન એ ભાઈને ફોન કરતાં એ ભાઈ અહીંયા ગાડી તાત્કાલિક હાજર થઈ ગયા હતા. એ દરમિયાન એ ત્યાર પછી એ ધર્મેશભાઈએ કામજનો એમના ઘરવાસીઓને ફોન કરી તો બધાને બોલાવ્યા છે. એ લોકો આવે છે. બોડી એકદમ કમ્પ્લીટ છે એમની.
કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Bharuch.